નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં સચિન ચૌહાણની ચોંકાવનારી હત્યાકાંડ બાદ મંગળવારના રોજ દહેજમાંથી માનવ અંગો મળી આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર. મીઠાના અગરમાંથી બિનવારસી હાથ મળી આવ્યો. પોલીસે કબજો લઈ તબીબી પરીક્ષણ ખાતે મોકલી આપી મૃતકના વાલી વારસને શોધવાની કામગીરી હાથ ધરી. અંકલેશ્વરમાં જૈન દેરાસરો ખાતે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરાયું. નવકાર મંત્રનો જાપ કરી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરાઈ. વિશ્વના એકસો આઠથી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદા પરિક્રમાના રામપુરા નર્મદા ઘાટની મુલાકાત લીધી. નર્મદા પરિક્રમા દરમિયાન ઉપલબ્ધ સેવાઓનું નિરીક્ષણ કર્યું. અંકલેશ્વરના ગાયત્રી મંદિર પાસે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ટર્ન મારતા બે વીજ કેબલ તોડી પાડ્યા. બે વીજ પોલ તોડી પાડી વાયરો તૂટી પડતા બે કાચા મકાન પર પડતા નુકસાન. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વીજ નિગમ સ્થળ પર દોડી આવી પુનઃ વીજ પુરવઠો કાર્યરત કર્યો. ગૂગલ મેપના આધારે ટ્રેલર ચાલક આંતરિક માર્ગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ભરૂચમાં સચિન ચૌહાણની ચોંકાવનારી હત્યાકાંડ બાદ મંગળવારના રોજ દહેજમાં માનવ અંગો મળી આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. મીઠાના અગરમાંથી બિનવારસી હાથ મળી આવ્યો છે, જેનો પોલીસે કબજો લઈ તબીબી પરીક્ષણ ખાતે મોકલી આપી મૃતકના વાલી વારસોની શોધખોળ આરંભી છે.
ભરૂચમાં તાજેતરમાં સચિન ચૌહાણ નામના યુવકની તેના જ ખાસ મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણે હત્યા કરી તેની લાશના નવ ટુકડા કરી માનવ અંગો ભોલાવ જીઆઈડીસીની ગટરમાં ફેંકી દીધા હતા, જેના આરોપીને પોલીસે પકડી હાલમાં તેની પર કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે દહેજ ખાતે આવેલ એક મીઠાના અગરમાંથી માનવ અંગ પૈકી એક હાથ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગેની જાણ થતાં દહેજ પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી બિનવારસી હાથનો પોલીસે કબજો મેળવી તેની તબીબી પરીક્ષણ કરવા માટે મોકલી આપવામાં આવ્યો છે. હાલમાં પોલીસે આ માનવ અંગ કોનું છે અને અહીંયા ક્યાંથી આવ્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે, સાથે તેના વાલી વારસોને શોધખોળ પણ આરંભી છે. જોકે આગામી સમયમાં આ માનવ અંગો પણ નવી મર્ડર મિસ્ત્રી લઈને આવે તો નવાઈ નહીં.
અંકલેશ્વરમાં જૈન દેરાસર ખાતે આજે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં એકસો આઠથી વધુ દેશોમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરી નવકાર મહામંત્રનો જાપ કરી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
વિશ્વ કલ્યાણ અને માનસિક શાંતિ માટે નવકાર મંત્રનું મહત્વ અનેરું છે. નવ એપ્રિલે વિશ્વભરમાં નવકાર મંત્ર દિન તરીકે ઉજવવામાં આવે છે. જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા વિશ્વના એકસો આઠથી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અંકલેશ્વરના દેસાઈ ફળિયા અને પંચાયતી બજારમાં આવેલ જૈન દેરાસર ખાતે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં પુરુષોએ સફેદ વસ્ત્ર અને મહિલાઓએ લાલ વસ્ત્ર પરિધાન કરી સમૂહમાં નવકાર મહામંત્રના જાપ કર્યા હતા અને વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
હું શ્રી વાસુપૂજ્ય જૈન મંદિર દેસાઈપુરા સંઘથી રાજેશભાઈ સુરાણા કહું છું. આજે વર્લ્ડ નવકાર દિવસ છે. આ નિમિત્તે અમારા સ્થાનમાં આજે નવકાર મહામંત્રનો મહામંત્રનો જાપ અહીંયા પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન કરાવી રહ્યા છે ને આજે લોકો ઉલ્લાસપૂર્વક મંત્રોના આગળ એકસો ને આઠ દિવસની અંદર આ મંત્ર કરાવવામાં આવશે. દરેક દરેક સ્થાનની અંદર, જૈનના દરેક દરેક સ્થાનની અંદર આઠ વાગ્યે એક મિનિટથી નવ વાગીને છત્રીસ મિનિટ છત્રીસ મિનિટ સુધી શ્રી નવકાર મંત્રનો મહાજાપ કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ભાદરવા કંથરપુરા ગામના પાટિયા નજીક શ્રી રામકોરીની સામે આવેલ ટોલનાકાના ડિવાઈડર સાથે રાજપીપળા તરફથી ઓવર સ્પીડમાં આવતું હાઈવા ટ્રક ટોલ નાકાના ડિવાઈડર સાથે ભટકાતા ટોલ નાકાને મોટું નુકસાન થયું હતું. સદનસીબે ટોલ નાકું બંધ હોવાથી મોટી જાનહાનિ અટકી હતી. મળતી માહિતી મુજબ તિલકવાડા તાલુકાના કંથરપરા ગામના પાટિયા પાસે હાઈવે નંબર છપ્પન પર બનાવવામાં આવેલ ટોલ નાકા પરથી રાત દિવસ સુરત, ભરૂચ, અંકલેશ્વર તરફથી આવતી હેવી વ્હીકલ્સ હાઈવા ટ્રક બેફામ રીતે ચાલે છે અને હાઈવા ટ્રકના ડ્રાઈવરો નશાની હાલતમાં ઓવરસ્પીડ વાહન ચલાવતા હોય છે અને ગંભીર અકસ્માત સર્જે છે. કંથરપુરાના આ જ ટોલ નાકા પર રાજપીપળાના આરટીઓ કર્મચારી ગાડીઓ રોકીને ઓવરલોડ વાહનોનું ચેકિંગ કરે છે અને નર્મદા ટ્રાફિક પોલીસ પણ આ ટોલ નાકા પર ઊભા રહીને વાહનોનું ચેકિંગ કરે છે અને મેમો આપે છે, પણ ઓવરસ્પીડમાં આવતા વાહનોને રોકી એમના પર કોઈ સખત કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી બેફામ બનેલા હાઈવા ટ્રકના ડ્રાઈવરો ગંભીર અકસ્માત સર્જે છે. નર્મદા જિલ્લામાં રોજ રાત દિવસ પંદરસોથી બે હજાર જેટલા હેવી વ્હીકલ હાઈવા ટ્રક બોડેલી રેતી ભરવા આવે છે અને તે ભરીને સુરત, વાપી, અંકલેશ્વર તરફ જાય છે. ઉલ્લેખનીય બાબત એ છે કે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા નર્મદા જિલ્લામાંથી પસાર થતા મોટા હાઈવે ટ્રકના ડ્રાઈવરોના સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવતી નથી. એમને ફક્ત ઓવરલોડનો મેમો આપીને જવા દેવામાં આવે છે. રાત દિવસ આ વાહન ચલાવતા ચાલક મોટા પ્રમાણમાં નશાની હાલતમાં વાહન ચલાવતા જોવા મળે છે અને મોટો અકસ્માત કરે તેમ છતાં નર્મદા જિલ્લાના સરકારી અધિકારીઓ આ ટ્રક ડ્રાઈવરો સામે રહેમનજર રાખીને કડક કાર્યવાહી કરતા નથી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નર્મદા પરિક્રમાના રામપુરા નર્મદા ઘાટની મુલાકાત લીધી હતી. સાથે સાથે નર્મદા પરિક્રમા દરમિયાન ઉપલબ્ધ સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું.
હાલ ચૈત્ર મહિના દરમિયાન નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા ચાલી રહી છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિનીમાં
નર્મદા પરિક્રમા કરવા માટે આવી રહ્યા છે. આ પરિક્રમા વાસીઓ માટે તંત્ર દ્વારા રોડ, રસ્તા, પાણી, સીસીટીવી કેમેરા, લાઇટ તેમજ અન્ય સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. મુખ્યમંત્રીએ વહેલી સવારના નર્મદા રામપુરા ઘાટ પાસે આવી પહોંચ્યા હતા અને સવારમાં નર્મદા આરતીમાં પણ જોડાયા હતા. ત્યારબાદ નર્મદા પરિક્રમા માર્ગ ઉપર ઉપલબ્ધ વિવિધ સુવિધાઓનું તેઓએ નિરીક્ષણ કર્યું હતું. સાથે જ પરિક્રમાવાસીઓ સાથે તેઓએ સીધો સંવાદ કરી ઉપલબ્ધ સુવિધાઓ વિશે માહિતી મેળવી હતી.
અંકલેશ્વરના ગાયત્રી મંદિર પાસે દીવા જવા સિમેન્ટિંગ ક્રશર ટ્રેલરના ચાલક ટર્ન મારવા જતા જીબીના બે વીજ પોલ તોડી પાડી વાયરો તૂટી પડતા બે કાચા મકાન પર પડતા નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ટ્રેલર ચાલક ગૂગલ મેપના આધારે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક આંતરિક માર્ગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. વીજ નિગમ સ્થળ પર દોડી આવી સમારકામ શરૂ કરી પુનઃ વીજ પુરવઠો કાર્યરત કર્યો હતો.
અંકલેશ્વરમાં ગૂગલ મેપના આધારે રસ્તો પસંદ કરવાના ચક્કરમાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર ગડખોલ બ્રિજ તરફથી એક સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક ગાયત્રી મંદિર પાસે દીવા જવા માટે સાંકડા આંબાવાડી રોડ તરફ જતા માર્ગ પર અચાનક ટર્ન લઈ લીધો હતો. ગાડી ગાયત્રી મંદિરથી અંદર પ્રવેશતા જ રોડ ઉપરથી વીજ વાયરને અડી જતા ટ્રેલર સાથે ખેંચાઈ જતા નજીકમાં રહેલા શ્રમજીવીઓને કાચા પાકા મકાનમાં ગલીમાં રહેતા બે વીજ થાંભલામાં ખેંચાઈને તૂટી પડ્યા હતા, જેને લઈને બે મકાન પર વીજ વાયરો પડવા સાથે મકાનોને નુકસાન થયું હતું. જીવંત વીજ તાર તૂટી પડતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. આ અંગે જાગૃત નાગરિક દ્વારા તાત્કાલિક અસરથી વીજ કચેરીમાં જાણ કરતા ડીજીવીસીએલ અધિકારીઓનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. થોડીવાર બાદ ટ્રેલર હટાવીને પુનઃ વીજ પુરવઠો બીજી લાઇન પરથી શરૂ કર્યો હતો. વીજ નિગમ અધિકારીએ સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલકની પૂછપરછ કરતા દીવા જતા ગૂગલ મેપ પર રસ્તો જોતા જોતા આગળ વધી રહ્યો હતો. તે દરમિયાન દીવા જવા માટે ટર્નિંગ પર ટર્ન લેવા ગૂગલ મેપ જણાવતા તે ટર્ન લેતા અકસ્માત સર્જાયો હતો. વીજ નિગમ દ્વારા થયેલ નુકસાન માટે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ હતી.
ભરૂચમાં વાગરા વિધાનસભાનો સક્રિય સદસ્ય સંમેલન અને સન્માન સમારંભ કાર્યક્રમ રાજપૂત છાત્રાલય ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
હાલમાં જ છ એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સક્રિય સદસ્યતા કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે વાગરા એકસો એકાવન વિધાનસભાનો સક્રિય સદસ્યતા સંમેલન અને સન્માન કાર્યક્રમ ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ ભારતીય જનતા પાર્ટીના પ્રભારી માજી ધારાસભ્ય અશોક પટેલ, સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દીવ દમણ અને દાદરા નગર હવેલીના પ્રભારી પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના રાજકીય આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નવા નિમાયેલા જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ તાલુકા પ્રમુખ જયરાજસિંહ પરમાર અને વાગરા તાલુકા પ્રમુખ સતીશ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોએ ભારતીય જનતા પાર્ટીના રાજમાં રાજ્ય અને દેશમાં થઈ રહેલી વિકાસની ગાથાઓ વર્ણવી કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની આખા સમગ્ર ગુજરાતમાં તાલુકા દીઠ, મંડળ દીઠ સક્રિયતા સભ્યને આજે સ્નેહ મિલન હતું. એમાં ગુજરાતના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કામની ખુલ્લેઆમ ચર્ચા કરી અને મોદીજીના નેતૃત્વમાં, ભૂપેન્દ્ર પટેલ સરકારના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કેમ મજબૂત બને, તાકાતવાન બને એવી માનસિકતા અને કાર્યકરોનો જે વિશ્વાસ છે એનો આજે મને કહેતા આનંદ થાય છે. સક્રિય કાર્યકર્તાનું સન્માન, સાથે સાથે નવા નિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીજીનું સ્વાગત, મંડળના પ્રમુખ ભાઈ શ્રી જયદેવ જયદીપસિંહ અને ભાઈ શ્રી ગોહિલ એ હિતેશ, ત્યારે એમને હું આજે સતીશને અને રણજે એમને ખૂબ ખૂબ આવકારું છું. એમનું સન્માન કર્યું. ખૂબ આનંદની લાગણી એ વાતની છે કે આજે સક્રિય સભ્ય ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર છે. ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસના મંત્રથી આગે કૂચ કરી રહી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
ચાલો ચાલો ચાલો, એકવાર અવશ્ય પધારો. આપણા ભરૂચ શહેરમાં સૌપ્રથમવાર સ્વદેશી ઉત્સવ એક્ઝિબિશન લઈને આવી ગયું છે. ભારતભરની હાથ બનાવટ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું વેચાણ સહ પ્રદર્શન, જેમ કે khadi kurti, Khadi shirt, Lucknowi kurti, Bhagalpuri sari, jute bag, Kashmiri top, Jaipuri kurti, હરિયાણાના ક્રોસિયા, imitation jewellery, healthcare consumer, Ayurvedic herbal products, fancy ચંપલ, મોજડી, રાજસ્થાની આચાર, મુખવાસ, ખુરજાની ક્રોકરી, ભડોઈની કાર્પેટ તેમજ all type book sale તેમજ stationery વગેરે ઘર વપરાશની હજારો વેરાયટી એક જ જગ્યાએ.
Download this music on yellow tunes dot net. Download this music on yellow tunes dot net. Download this music on yellow tunes dot net.
બાળકો માટે પણ મનોરંજન અને ખાણીપીણીના સ્ટોલ તો ખરા જ. તો આજે જ પધારો. વેચાણ સહ પ્રદર્શન થોડા દિવસો માટે જ છે.
Download this music on yellow tunes dot net.
તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી. સમય સવારે અગિયારથી રાત્રે દસ વાગ્યા સુધી. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. એન્ટ્રી અને પાર્કિંગ તદ્દન ફ્રી.
Download this music on yellow tunes dot net. Download this music on yellow tunes dot net.
અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આવેલ જીઆઈડીસીમાં પાણી પૂરું પાડતી રિઝર્વ તળાવમાં મગરની હાજરી નોંધાતા નોટિફાઈડ ઓથોરિટી દ્વારા તાત્કાલિક તળાવને લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં પાણી પૂરું પાડતા રિઝર્વ તળાવમાં મગર જોવા મળ્યો હતો. આ તળાવ ફરતે બનાવેલ વોકિંગ વે પર રોજ સવારે અને સાંજના સમયે મોટી સંખ્યામાં લોકો ચાલવા અને એક્સરસાઇઝ કરવા માટે આવે છે, ત્યારે સુરક્ષા અને સલામતીના હેતુસર અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા તળાવ લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ દ્વારા મગરને પકડવા માટે તળાવમાં જાળી અને પાંજરું મૂકવામાં આવ્યું છે.
છેલ્લા એક અઠવાડિયાથી આપણે જે પાણીનું રિઝર્વર છે ત્યાં મગરે દેખા દીધા છે, એટલે રાત અને રાત સવારે અને સાંજે જે લોકો ચાલવા નીકળે છે એ તકેદારીના ભાગરૂપે ત્યાં ચાલવા ન આવે અને એને પકડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે જંગલ ખાતાને પણ જાણ કરી દીધી છે અને એ લોકો એની તૈયારીમાં છે.
જંબુસર પદયાત્રા સંઘને ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગણેશ ચોકથી માતાજીની શોભાયાત્રા નીકળી હતી.
જય માતાજી યુવક મંડળ પદયાત્રા સંઘના ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશે મહાકાળી માતાજીની શોભાયાત્રા ગણેશ ચોક પંચાલ ઠાકોરભાઈ મણિભાઈના નિવાસસ્થાનેથી નીકળી જંબુસર શહેરના રાજમાર્ગો ઉપલીવાટ, કોટબારણા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ પરત મહાકાળી માતા મંદિરે પહોંચી હતી. માતાજીની શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં માઈ ભક્તોએ ભજન કીર્તનના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે શહેરના માર્ગો જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશે યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં રાસ ગરબા, મહાકાળી ચાલીસાના પાઠ, મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ લાભ લીધો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં સચિન ચૌહાણની ચોંકાવનારી હત્યાકાંડ બાદ મંગળવારના રોજ દહેજમાંથી માનવ અંગો મળી આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર. મીઠાના અગરમાંથી બિનવારસી હાથ મળી આવ્યો. પોલીસે કબજો લઈ તબીબી પરીક્ષણ ખાતે મોકલી આપી મૃતકના વાલી વારસને શોધવાની કામગીરી હાથ ધરી. અંકલેશ્વરમાં જૈન દેરાસરો ખાતે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરાયું. નવકાર મંત્રનો જાપ કરી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરાઈ. વિશ્વના એકસો આઠથી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદા પરિક્રમાના રામપુરા નર્મદા ઘાટની મુલાકાત લીધી. નર્મદા પરિક્રમા દરમિયાન ઉપલબ્ધ સેવાઓનું નિરીક્ષણ કર્યું. અંકલેશ્વરના ગાયત્રી મંદિર પાસે સિમેન્ટિંગ ક્રશર ટ્રેલર ટર્ન મારતા બે વીજ કેબલ તોડી પાડ્યા. બે વીજ પોલ તોડી પાડી વાયરો તૂટી પડતા બે કાચા મકાન પર પડતા નુકસાન. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વીજ નિગમ સ્થળ પર દોડી આવી પુનઃ વીજ પુરવઠો કાર્યરત કર્યો. ગૂગલ મેપના આધારે ટ્રેલર ચાલક આંતરિક માર્ગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.